સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, જો જો પુદ્ગલ ફરસના નિશ્ચય ફરસે સોય. સત્પુરુષ ઉદયને યોગે વિચરે છે અને પાત્ર જીવોનું કલ્યાણ થતું જાય છે. ચરોતર પ્રદેશમાં ઘણે સ્થળે પરમ કૃપાળુદેવ ઘણી ઘણી વખત વિચર્યા છે. ખંભાત નડિયાદ હાઈવે પર આવેલ જલુંદ ગામની નજીક ઉંદેલ નામનું જૂનું ગામ છે. ચારે બાજુ ખેતરોથી ભરેલું ગામ ખંભાતથી 3 ગાંવ જેટલું દૂર છે. આ ગામમાં મોટું તળાવ અને તળાવને કાંઠે એક સંન્યાસી બાબાજીની મઢી છે. સંવત 1300ની સાલની અહીં તે છે એમ કહેવાય છે. લખાણમાં પણ છે. આજે પણ જીર્ણોદ્ધાર સાથે તે ટકી રહી છે. જૂનાગઢના ગિરિપંથના સંન્યાસીઓ તેમાંના એક નિત્યાનંદ સ્વામી પણ અહીં રહેતા એવો ઉલ્લેખ છે અને બાજુમાં જ નિત્યાનંદ આશ્રમ પણ છે. આજે પણ આ તળાવનું પાણી ઉભરાઈ રહ્યું છે અને આસપાસના ખેતરમાં પણ પેસી વળ્યું છે. પાતાળ કૂવા બનાવી આ ખેતરોમાંથી પાણી ખેંચવા ઇજનેરો ગોઠવણ કરી રહેલ છે. 700-800 વર્ષ આ જૂના સ્થળે પરમ કૃપાળુ સંવત 1951માં હડમતાલિયાથી રાણપુર જઈ ધર્મજ અને વિરસદથી પછી અહીં પધારેલ અને નિવૃત્તિ અર્થે આ ક્ષેત્રે એક રાતવાસો પણ ગાળેલ એવો ઉલ્લેખ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. 4:05 થઈ છે. કેટલા વાગ્યા સુધી? 4:30. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વંદો શ્રી ગુરુરાજ પ્રભુને, અહો અલૌકિક જ્ઞાન જોને, તીવ્ર જ્ઞાન દશામાં ક્યાંથી અવિરતિ પામે થાન જોને. બન ભૂલાવે તેવી ભીડે જાગ્રત શ્રી ગુરુરાજ જોને, બીજા રામ સમા તે માનું, સારે સૌના કાજ જોને, બીજા વીર સમા તે માનું, સારે સૌના કાજ જોને. પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે અલગ અલગ ક્ષેત્રમાં ચરોતર પ્રદેશમાં વિચરતા. ખાસ કરીને ચરોતર પ્રદેશમાં વધુ વિચર્યા છે. ભલે જન્મ્યા વવાણિયામાં અને કાર્યક્ષેત્ર 10-10 વર્ષ સુધી મુંબઈ હતું, પણ ફરી ફરીને ચરોતર ભૂમિમાં આવતા હતા. પૂર્વભવનું અનુસંધાન પણ હોય. કહેલું છે એક સ્થળે એમણે વચનામૃતમાં 398 પત્રમાં કે અમારો જન્મ જો ચરોતર પ્રદેશમાં થયો હોત, એટલે અહીંયા ક્યાંક, અથવા તો પંજાબ તરફ થયો હોત, દો આબ કહેવાય, ફળદ્રુપ જમીન, માણસના હૈયા પણ જમીન જેવા ફળદ્રુપ, બહુ તરત જ સ્વીકારી લે. કાઠિયાવાડમાં તો કાંઠા પથ્થર જેવા છે, બહુ સ્વીકારી જ ન શકે કે ગોશાળે ક્યાં માનતા જ હતા. એટલે કાઠિયાવાડમાં કોઈને એ રીતે પમાડ્યું નથી, પામ્યા નથી જીવ, એને તો બધાને પમાડ્યું હતું. મુંબઈમાં 10-10 વર્ષ રહ્યા, કોઈ પામ્યા નથી. કુટુંબના ખાસ કોઈ પામ્યા નથી. સૌભાગ્યભાઈ મળ્યા ત્યાં. આ બાજુ અંબાલાલભાઈ, પ્રભુશ્રીજી અને પ્રભુશ્રીજીના આધારે પછી ઘણા અને ખંભાતના મુમુક્ષુઓ બધા. એક ચરોતર પ્રદેશમાં અમારો જન્મ થયો હોત કે તો ઘણા જીવોનું કલ્યાણ થાય, પણ થઈ ગયું એ થઈ ગયું કે એ બનવાનું નજુ તો શું થાય. સંવંત 1951માં કૃપાળુદેવ ખંભાતથી 3 ગાંવ દૂર ઉંદેલ ગામે પધાર્યા અહીંયા. અને આ જગ્યા છે ને એમ કે છે આ 800-800 વર્ષ જૂની જગ્યા છે. એ લખેલું છે સંવંત 1300 ને આ 2082 ચાલે છે આ. પછી ઘણા બધા ગીરી સંપ્રદાયના બાવાજી જૂનાગઢમાંથી નીકળે, પછી બધે ફરે હિન્દુસ્તાનમાં. ઘણા ઋષિકેશમાં રહે, હરિદ્વારમાં, વૃંદાવનમાં, ઘણા અહીંયા આવે, ઘણા ગિરનારમાં જ આયુષ પૂરું કરે, ઘણા ફરે. સાધુ તો ફીરતા ભલા. એમ હમણાં આપણે વિરસદ ગયા હતા ને ત્યાં કે 3 બાવા જૂનાગઢના ગીરી પંથના આવેલા, પછી કોઈ સંતરામમાં ગયા ત્યાં સ્થિર થઈ જાય. એવી ક્ષેત્ર હોય. એમાં ઘણા બધા અમુક માર્ગે ચડી ગયા હોય અને અમુક વ્યસની પણ હોય, પાછા ચરસ ગાંજા ભાંગે ખાતા હોય. એ તો એના કર્મ બધું એ પ્રમાણે નક્કી થાય. પણ આ ભારતની ભૂમિ એમ હિન્દુસ્તાની બાવાની ભૂમિ છે એમ ઘણા બધા સંતો થઈ ગયા છે એમ. જૈન જૈનેતરમાં બી ઘણા માર્ગે ચડી ગયા હોય. એમાં જીવતો દાખલો આ કાળનો સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ પૂજે ભવાની માતાને, ગળાનું કેન્સર થયું છે, બોલી નથી શકતા. કોઈક ભક્તે કીધું આપણી જેવા કે તમે તો ભવાની માતાના ઉપાસક છો, એને કહો ને તો કે દેહના દંડ દેહ ભોગવે છે, હું ભવાનીને એટલે નથી પૂજતો.
એટલે જગત કરતાને માને, શક્તિને માને, એની આગળથી વ્યવહાર નથી જોતો એને. અને અહીંયા વિતરાગને માને એમ માને અને વ્યવહાર માગે, એટલે કોણ આગળ મોક્ષ માર્ગમાં? જે નિષ્કામ ભક્તિ કરે છે એ આગળ, કે જે કહે છે કે હું વિતરાગને માનું છું અને પછી માગ માગ કરે છે વ્યવહાર? ઓલા માગતા નથી કાંઈ. શંકરાચાર્ય નવકાર મંત્ર આવડતો નથી, પણ શું માગે છે મુરારી ભગવાન પાસે? ઈય સંસારે અતિ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે. મુરારી ભગવાન, મારે આ પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે આ નથી જોતું. તો કોણ આગળ અધ્યાત્મમાં? સમજાયું છે ને? એ માર્ગે ચડી ગયા છે, માર્ગાનુસારી અનુસારી. માર્ગાનુસારીના 35 બોલી અલગ વિષય છે આખો. આ માર્ગાનુસારી રસ્તા અધ્યાત્મને માર્ગે ચડી ગયા છે. આ ભવે કે ભવાંતરે આત્મા હાંસલ કરે એટલે નવકારમાં જ આવી ગયા ને. નવકાર આવડતો નથી પણ પોતે નવકાર જ થઈ ગયા. રાગદ્વેષ વયો જાય, કંઈ જોતું જ નથી. હવે સ્વરૂપમાં સ્થિત છે, ઈચ્છા રહી જ છે, તો વિચરે છે તો પૂર્વ પ્રયોગ. અપૂર્વવાણી પરમ સ્ત્રોત સદગુરુ લક્ષણો આત્મસિદ્ધિ ગાથા 10. કુપોદેવે અર્થ કર્યો છે આ સમશ્લોકી. મૂળ ગાથા તો એમ છે સિદ્ધાંતમાં, આત્મજ્ઞાન સમદર્શિતા વિચરે ઉદય પ્રયોગ. અઘરું અઘરું છે ને. કુપોદેવે જ અર્થ કર્યો છે અડધી લીટીનો, સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ. માર્ગાનુસારી છે, ચડી ગયા છે. મોક્ષમાં એ આગળ હોય, એટલે બહારથી કેમ અપાય નહીં. એક ભોગ ભોગવે છે છતાં કર્મની વૃદ્ધિ નથી કરતો, એક ભોગ ભોગવતો નથી છતાં કર્મની વૃદ્ધિ કરે છે, છૂટવાની જગ્યાએ બંધાય છે. હોત આસવા પરે સવા નહીં ઇનમે સંદેહ, માત્ર દ્રષ્ટિ કી ભૂલે, ભૂલ ગઈ, આ ભૂલ ગઈ, ગત એ આ ગતિ આવી જાય. સંવંત 51માં ગોપાલદેવ ખંભાતથી 3 ગાંવ દૂર ઉંદેલ આ ગામે પધાર્યા અને ધર્મશાળામાં ઉતર્યા. એક રાત રહેલા અહીંયા. અહીંયા અમે ઇતિહાસ પૂછવા આવેલા, એટલે કે જે આ 800 વર્ષ જૂની જગ્યા છે, અહીંયા ધર્મશાળા હતી, અહીંયા ગિરી નામના બાપા અહીંયા અને પછી અહીંયા આગળ એની બેઠક છે, ત્યાં રહેતા કે પછી 5 વર્ષ રહે, 10 વર્ષ રહે, 15 વર્ષ પછી વયા જાય પાછા, કોઈ બીજા આવે એ વંશના. એવા 3-4 સંત પુરુષના ફોટાય છે અહીંયા. એટલે ગોપાલદેવ આવી જગ્યામાં આવે, પૂછે નિવૃત્તિ અર્થે, અતિથિ દેવો ભવ, કોઈ ના ન પડે, 2-4 દિવસ રહેવું હોય તો નિવૃત્તિ અર્થે. ગોપાલદેવ રાત્રે ઉતરે, દિવસે તો સત્સંગ સમાગમ કરવાનો હોય અને સુસ્તો આહાર કોક લઈ આવે પાત્ર જેવું. મોતીલાલ ભાવસાર કેમ લઈ આવતા હતા નડિયાદ એમ, અને અંબાલાલભાઈ તો સાથે હોય જ, બધી વ્યવસ્થા કરે. કે દર વખતે ગોપાલદેવ પછી પરીક્ષા ન કરે કે જાઓ પાછા વયા જાઓ, એટલે ક્યારેક કરે એવી. એટલે અંબાલાલભાઈ જ રસોઈ 10 જગ્યાએ ગોપાલદેવની રસોઈ અંબાલાલભાઈ કરી છે ચરોતર પ્રદેશમાં, વડવા આશ્રમની બહાર, ગુજરાતમાં ધરમપુરમાં, રાળજમાં, સોજિત્રામાં, કાવીઠામાં ઝવેર બાપાના ઘરે, વઢવાણ ક્ષેત્રે એક એક મહિનો. પછી ઉગરીબેન આવે તો ઉગરીબેનને છૂટ હતી, બીજા બધાને મનાઈ હતી.
એ કે કૃપાળુદેવ ન પૂછવાનું, અંબાલાલભાઈ જ નક્કી કરે પછી એ કોણ રસોઈ કરશે. ઝવેર બાપાનું ઘર નગર શેઠનું ફળિયું કહેવાય. તો કેટલા જણાને જમા, આખું ગામ તો જમતું જ હતું ત્યાં મહેમાન. આમે કોઈ ગામમાં ઉઘરાણી આવ્યો હોય ને એમ ધર્મે ને એમ જ વ્યવહારે, તો એ ત્યાંથી જમીન જાય, એવું શેઠનું જ ઘર કહેવાતું. તો એ રસોઈ કૃપાળુદેવ નહીં, અંબાલાલભાઈ કરે. 1951માં કૃપાળુદેવ ખંભાતથી દૂર અહીંયા આ ઉંદેલ ગામે પધાર્યા અને ધર્મશાળામાં ઉતર્યા. દિવસે જ્ઞાન દર્શન આદિનો ઘણો બોધ કર્યો અને બોધ રાતના 3-3 વાગ્યાથી પોતે દોહા રૂપે ઉચ્ચારતા હતા. ઘણીવાર એક જ કડી બોલ્યા જ કરે કૃપાળુદેવ, 2-2 3-3 કલાક. એનું ને એનું અનુસંધાન થાય, પછી આત્મા એમાં ને એમાં રહે. બીજે દિવસે બીડી ત્યાગવા સંબંધી ઘણો બોધ કર્યો અને જેમ પછી પરમાર્થ ઠપકો આપે છે પાત્ર જીવોને. એમાં ત્રિભુવન માણેકચંદ છે ને, હુક્કાના શોખીન બહુ હતા. પૈસાવાળા હોય ને બધા હુક્કો ગગડાવે, ઝવેર શેઠ, આ ત્રિભુવન માણેકચંદ. એટલે કહે છે કે અમે ભીતને બોધ કર્યો એવું થયું કે આટલા વખતે બોધ કર્યો છે, ભીત સામે ન બોલતા હોય, બીજો કોઈ પાત્ર જીવ હોય તો ઝીલી લઈને તરત છોડી દે. ખંભાતના ત્રિભુવનભાઈ આ વાત સાંભળી અને બીડીના વ્યસનનો ત્યાગ કરી દીધો. દાદરો ઉતરતા ઝવેર શેઠને ઘરે હુક્કામાં કોલસા, તમાકુ, નીચે પાણી ગુડગુડાવી દેવતા ફળગાવવા પડે, પછી ફૂંક મારવી પડે. નાના છોકરા મારે, દીકરો કે દીકરાને દીકરો, એમ કરતાં કરતાં શીખી જાય 2-4 વર્ષમાં એ પીતા. કૃપાળુદેવ કહે છે, ખાલી ટકોર કરે છે ઝવેર શેઠને દાદરો ઉતરતા હતા, તમને કડાકૂટ નથી લાગતી બધી? આજની ઘડીને કાલનો દિવસ. ઝવેર શેઠ કે પછી હું હુક્કો અડ્યો જ નથી. કૃપાળુદેવે કેટલાને તમાકુનું વ્યસન છોડાવ્યું, રવજી બાપાને ન છોડાવી શક્યા. આ તો કારણ કાર્યનો સંબંધ હોય. આ તો બધું 931માં વાત આવે છે પત્રમાં. ખાલી એટલું કીધું કે આ મનખો વજન વગરનો રિસાઈને વયા ગયા મોટી દીકરીને ઘરે સાસરે, દીકરો ગુનેગાર ઠરે ને, રાતની મેલમાં મોકલાવી દેજો કે આટલી નાની વાતમાં કંઈ અન્નને વસ્ત્રની કંઈ તાણ નથી કંઈ, એના સારા માટે અમે કહીએ છીએ. માને નહીં રવજી બાપા, એ જીવ તને ગમે એમ કર. જ્ઞાની ઉદયપૂર્વક બોધ આપે, જેને ઝીલવો એ ઝીલે. ત્રિભુવનભાઈને બીડીનો તરત જ ત્યાગ કર્યો. બધા ફરવા ગયા, ત્યાં વડનું ઝાડ જોઈ કૃપાળુદેવ બોલે કે આ ઝાડ ઉપર પ્રથમ ચડતા તો મહેનત પડે, પણ ઉપર ચડ્યા પછી ડાળખે ડાળખે સુગમતાથી ફરી વળાય. પ્રથમ જીવને અધ્યાત્મમાં કઠણ પડે છે. પ્રથમ દશાએ કાળકૂટ વિષ, કે આ દિવાળીના દિવસોમાં મંદિરમાં જવાનું, પ્રાર્થના કરવા, શરમે ધર્મે કર્મે, પણ પછી થોડું પુણ્ય બંધાઈ જાય ને પછી આ ગમવા માંડે. એટલે ક્યારેક તો ગમાડવું જ પડશે, કડવો ઘૂંટડો પીવો જ પડશે ક્યારેક તો. પ્રથમ દશાએ કાળકૂટ વિષ, પણ પરિણામે અમૃત છે આ. જપ તપ સંયમ દોયલો, ઔષધ કડવી જાન, સુખ કારણ પીછે ઘનો, નિશ્ચય પદ નિર્વાણ. વાર લાગે કંઈ, થોડી વાર વધારે લાગે, વધારે કર્મ હોય તો. કોકને પહેલેથી જ ગમવા માંડે. પેલા સંકલ્પ વિકલ્પમાં જાવું કે ન જવું, જાવું કે ન જવું, છેલ્લી મિનિટે પછી નક્કી કરે કે જવું છે, તોય એટલા પૂર્ણ સાવ નથી પરવારી ગયા, સારું છે ને, એમાંથી ઉગે પછી.
પ્રથમ જીવને કઠણ પડે પણ પછીથી સુગમ પડે છે. પછી પરમાર્થ સત્ય અને વ્યવહાર સત્ય વિશે વ્યાખ્યા કરી. એક દિવસ દશાશ્રીમાળી શ્રાવક મોહનલાલ મગન મહિયાણી આવ્યા. તેમણે પૂછ્યું, ચોવિહાર કરવાથી બહુ ફળ થતું હશે? સંપ્રદાયનું હોય ને વાત, એટલે તરત જ પોતે જે કરતો હોય, આંબેલનું ફળ કેટલું એ આંબેલ કરતો એટલે એમ જ પૂછે ને, વર્ષીતમનું ફળ કેટલું? એટલે ગોપાલને ખબર હતી કે આ ક્રિયાનું અભિમાનની વાત કરવા આવ્યો છે. એટલે જ્ઞાની તરત જ કાન પકડે કે ચોવ્યાનું ફળ તો છે, ચોવ્યાર કરવો જ જોઈએ. પછી પૂછે છે કે એક જણ કશાય કાબૂમાં રાખે છે, ક્રોધમાન માયા લોભ, પણ એને રાત્રિ ભોજનનો ત્યાગ નથી, શેઠ રજા નથી આપતા. બીજા ચોવ્યાર રોજ કરે છે પણ દમદમે છે ક્રોધમાન, કોણ આગળ? આને જ પૂછે છે. હવે શું કે કાંઈ એમ કહેવું પડે કે હું આગળ, હું ચોવ્યાર કરું છું એટલે. કાંઈ એમ કહેવું પડે ભગવાન તમે સાચા છો, હું ક્રિયા જડ છું, એમ કહેવું પડે ને. કોઈ ક્રિયા જડ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણો આપજો. એટલે કૃપાળુદેવ જ્યાં જ્યાં જે જે યોગ્ય છે કાન પકડતા. ઝવેર બાપાને આટલું જ કહ્યું, અને ઘરે ઉતર્યા હતા. સીધું કેમ કહેવાય કે તો હું નહીં આવું, તમે હુક્કો પીશો તો, એમ ન કહે કે જ્ઞાની ખરે ટાઈમે ટકોર કરે, જડ મૂલથી કાઢી નાખે ગુનો. ઝવેર બાપા પરિચય લખે છે, આજની ઘડીને કાલનો દિવસ મને તમાકુ હુક્કો સાંભળ્યો નથી. પછી હતા તમાકુના વેપારી, પોતે નહોતો પીતા. પછી એવું ત્રિભુવન માણેકચંદ ઉપલા ખીચામાં રાખે, બીજાને આપે, ચાંદીની ડબ્બી હોય, ઘરે બીડી વાળે. હમણાં આ કાળ સુધી આવી હતી ફેશન. પછી કાઢે ને ડગલામાંથી ચાંદીની ડબ્બી હોય, એમાંથી પોતે હાથે વાળેલી બીડી સામેવાળાને આપે, સળગાવી દે, એમ આપે, દોસ્તી કહેવાય. ગોપાલ કે ભીતે સમજે, તમે નહીં સમજો. 5-5 વર્ષનો સત્સંગ તરત જ છોડી દીધો. જાવ જીવાને પચકાણ. આ જીવને આશ્રમમાં ચાહનો ઘંટ રાખવો પડે છે. આપણી દશા કેવી છે? પીવે અહીં ન પીવી પીવી એની વાત નથી. હા, કંઈ આ તો વાત આવે છે, આ વ્યસન. આંબેલી કરે પાછો, પછી આંબેલ પતે એટલે ચાય પીવે પાછો, કાં તો આંબેલમાં જ પીરસે, વૈયાવ જ કરવી જ નહીં, એટલે બધા પીરસવા આવે કે એટલી છૂટ રાખી જ મારે ચાલે. છૂટ છૂટ ન ચાલે એટલે ન જ ચાલે. આ વિતરાગનો માર્ગ છે, બાંધછોડનો અવકાશ નથી. ખાંડાની ધાર જ છે શરૂઆતમાં તો, પછી આનંદ આવવા માંડે, બી ઉગે પછી, પછી ફળ ચાખે ને રસ, પછી તો જલસા જ છે એને. વિતરાગ માર્ગમાં પગલું માંડ્યું, પુણ્યના ઢગલા છે. પછી તો વ્યવહાર એને માટે તો કરવાનું જ નથી. શેરડી સાકર માટે પીલવાની છે, કોરુગેટેડ બોક્સ માટે નહીં, પણ મળવાના બોક્સે મળે. એક અંશ શાતાથી કરીને પૂર્ણ કામ થાય. અહીંયા જ છે, બીજે ક્યાં હોય? થોડી ધીરજ રાખવી પડે. એક જણ રોજ ચોવ્યાર કરે છે અને કશાય કરે છે અને બીજો એક જણ, એટલે આ વાંચે ત્યારે મારે તો મારું જ વિચારવાનું કે હું ચોવ્યાર કરું છું અને હું કશાય કરું છું. સાંભળનારે પોતાનું વિચારવાનું. મોહનભાઈ મૈયાણીને નથી બોધ કર્યો, આપણને જ કર્યો છે આ બોધ. બ્રહ્મચારી કે કાંઈ પણ વાંચો કે પત્ર કાઢો ને, આ મારા ઉપર લખ્યો છે એમ સમજવાનું. એટલે મારે તો એમ જ વિચાર્યું, હું ચોવ્યાર કરું છું, હા, ક્રોધ કરું છું, હા, તો કેટલા માર્ક મળશે? મીંડું 10માંથી.
એટલે ચેતી જવાનું મરતા પહેલાં. આ પ્રતિક્રમણ કે સમાધિ બનવા માટે રાત સુધી નહીં ખંભવાનું, હજી તો કેટલું દૂર છે ખંભાત. બીજો એક જણ કારણસર નથી કરતો, અલ્સર છે ને, લોહીની ઉલટી થાય, ભૂખે રહે તો શું કરે? એવા વેદનીય કર્મ બાંધે છે. પણ કશાય મંદ છે તો બંનેમાં વધારે ફળ કોને હોય? મોહનલાલભાઈ તરત જ કહે છે કશાય મંદ હોય તેને વિશેષ ફળ હોય, એ તો સમજાય એવું છે. પણ સમજાયું કે સમજાયું તો એવું કરવા માંડો ને, તમે ચોવિહારી કરો સાથે કશાય છોડો, કામ થઈ જાય ને. એટલે આપણને ખબર જ હોય, આપણે જ્ઞાની કહે ને એમ જાણે સદગુરુ ઉપદેશથી ત્યારે કામ થાય, નહીં તો કામ ન થાય. ઉંદેલ ગામને પાદરે ધર્મશાળાને તળાવ હતા. અહીંયા આપણે અહીંયા પહેલે માળે ચડીએ ને તો તળાવ દેખાય છે આખું, ત્રણેય બાજુથી આ ખેતરમાં પાણી વળ્યા છે 2 વર્ષથી, નીકળતા નથી, બધા પાતાળ કૂવા કર્યા તોય સરકારી થાકી ગઈ છે એટલે હવે નથી કરતા. અહીંયા તળાવ દેખાય છે, આપણે બેઠા તળાવને કિનારે જ છીએ આપણે. આ તળાવ અહીંયાથી આમ શરૂ થાય છે, ઉભરાય એટલે બાજુના ખેતરમાં પાણી ગયા છે. મોટું તળાવ આ. અને અહીંયા લખેલું છે, કોતરેલું છે સંવંત 813, એટલે આજ 1500 1200 વર્ષ જૂની જગ્યા છે. એટલે કૃપાળુદેવ અહીંયા ધર્મશાળામાં ઉતર્યા રહેતા હતા અને તળાવ હતા. કૃપાળુદેવ, સૌભાગભાઈ, ડુંગરશીભાઈ તથા કેટલાક મુમુક્ષુઓ બધા બેઠા હતા તળાવને કિનારે જ. કૃપાળુદેવ સત્સંગ અર્થે વડનું ઝાડ હોય ત્યાં બેસે બધા, અને પછી બોધ ચાલુ રહે. એક ઉત્તરનો યોગનો અભ્યાસી બાવો આવ્યો સંન્યાસી, સાંભળ્યું કે એક જ્ઞાની હૈ, એમાં એક ચરોતર પ્રદેશમાં છે. એટલે અમે યોગી બધા ફરતા હોય કે એને મળીએ આપણે કે આ યોગી છે બધા. પછી વાતે આમે શું થાય, બધી વાત ભેળવાય બધી થોડી ઘણી, એટલે ચમત્કારની વાત હોય કે ઉડે છે આકાશમાં ને એવી બધી હોય. એટલે યોગી હું જે હું શીખ્યો હોઉં થોડુંક. ઘણા બધા મંદિરમાં કેમ જાય ફલાણી જગ્યાએ ફલાણા મહારાજ આગળ, કે બધાને આપે છે, વાસ્કેપ આપે છે, દોરો આપે છે, ધાગો આપે છે, મંત્ર આપે છે, બધા જાય જ ને, ગરદી છે. કુપોદેવાળા જાય જ બધે, અહીંયા જાય, ગંગા જાય ગંગા જાય, જમના જાય. આપણે શું છે એમાં? આપણે શું નહીં, આત્મા મૂકી દીધો ત્યાં, અનંતાનું મંદિર મોહની બંધ પડી જાય. એટલે આવું કાંઈ મળતું હોય ને ચમત્કાર, તે જવાનું નહીં, દૂરથી નમસ્કાર કરીને દૂર રહેવાનું કે અમારે નથી જોતા ચમત્કાર, મારે એક જ વસ્તુ જોઈએ છે, મારા કર્મ ભોગવવાની શક્તિ આપ મને બસ. કૃપાળુદેવ પાસે નહીં ને તીર્થંકર પાસે નહીં, મારું દુઃખ દૂર કર નહીં, દુઃખ હજી પડો પણ હારે મને દુઃખ સહન કરવાની શક્તિ આપો, આટલું માગવાનું. માગવા જાય છે એટલે ફસાય છે. એટલે આ ઉત્તરનો યોગી આવ્યો, એને યોગ શીખવા દે. એટલે કોકે કીધું જ્ઞાની, એટલે કૃપાળુદેવ બેઠા હતા તો કે મારે યોગની વાત કરવી છે તમારી આગળ. કૃપાળુદેવને કહે છે કે જોઈએ તો ખરો, દૂરથી જોઈએ તો કેવું લાગે કૃપાળુદેવ? એને કોકને ખબર હોય બે ચોપડી ભણ્યા છે અને ઓલો તો સંસ્કૃત બોલતો હોય, બધા વેદાંત પપ્પડ પપ્પડ ગાથા બોલતા હોય સંસ્કૃતમાં, અને એને તો ખબર ન હોય કે અમદાવાદમાં 16 ભાષા બોલતા હતા.
એ કહે છે કે તમારે યોગની વાત કરવી છે? ગોપાલ કે છે ઓલા સફેદ પાઘડીવાળા છે ને ગોસળિયા ડુંગર, એની પાસે જાઓ કે. એટલે આખું ખંભાતના મુમુક્ષ બધા ત્યાં ગયા બધા આ યોગી. એટલે ગોસળિયાને તો પછી ખબર પડી કે આ કૃપાળુદેવ મોકલ્યો છે. પછી તો કે આજે મોટું સર્ટિફિકેટ માનપત્ર મળશે હવે. કે શું છે, તમારે યોગની વાત જ કરવી છે કે પ્રયોગ બતાવું? ઓલા બાબાને એમ કે બચ્ચા ચકલી બના દૂંગા, ચકલી બનાવી દેશે તો ભાગી ગયો એ. કે આ ગોસળિયા તો હું આ તો મેં ખાલી પૂછ્યું, આ એમ કે હું પ્રયોગ કરીને બતાવું કે ખાલી વાત જ કરવી છે, થિયરી કે પ્રેક્ટિકલ કરવું છે? એટલે પછી ડુંગરશી ગોસળિયા તો ખુશ ખુશાલ છે કે હમણાં ગોપાલદેવ સિક્કો મારશે. બાકી બધા વિચારે છે ખંભાતના મુમુક્ષુ, અંબાલભાઈને તો ખબર હોય બધું. ગોપાલદેવ મળ્યા પછી એ ચમત્કાર જ્યોતિષમાં માને સૌભાગભાઈ. પહેલાં જ પત્રમાં ગોપાલદેવ લખે છે, જ્યોતિષના પ્રશ્નના ઉત્તર પામવાથી જે પ્રાણીને આનંદ આવે છે એ પરમાર્થના પાત્ર થવાને દુર્લભ છે. એટલે કોઈ કુંડલી જોવડાવતો હોય આપણામાંથી, હસ્તરેખા જોવડાવતો હોય, ન્યુમરોલોજી અંકશાસ્ત્ર કરતો હોય, જેમોલોજી મંગળની ચંદ્રની વીંટી પહેરતો હોય, પછી આવા દિવસ હોય ત્યારે કાઢી નાખે પાછો જાપ કરતો કરતો. એટલે એ પરમાર્થને ધર્મને પાત્ર થવા માટે દુર્લભ છે એમ કૃપાળુદેવ સૌભાગભાઈને લખ્યું છે બીજા પત્રમાં. ચોઘડિયું જોડવું છે, પણ લગ્નનું તો જોડવું પડે ને ચોઘડિયું, અમંગળ કામનું ચોઘડિયું જોડવું છે. તારો સંસાર વધશે, તું નર દઈને હારી જશે, એના માટે મુહૂર્ત જોડવું છે કે મારા આપઘાતનું એક સારું મુહૂર્ત કાઢી દો ને. કોઈ કુંડળી એટલે કરી કે આમાં સમકિતનો જોગ છે, સત્પુરુષનો જોગ છે, જોવો તો કુંડળી. એટલે આપણે અધ્યાત્મમાં કેટલા આગળ છીએ ખબર પડે ને. આ પ્રતિક્રમણ છે. આ આલોચના આખી ન આવડતી હોય અર્ધમાગધીમાં, ગુજરાતીમાં, હિન્દીમાં તોય ચાલે. આ પ્રતિક્રમણ થઈ ગયું ને કે આજથી પચકાણ મારે જ્યોતિષના, કુંડળીના, હસ્તરેખાના, દોરા ધાગા, મંત્ર તંત્ર, માદળિયાના કામ થઈ ગયું એનું. ગુરુ જ મિથ્યાત્વ ગયું, 16મો ભાવ નથી એને. એ બંગલાનું વાસ્તુ સાથે દરવાજો તોડીને બારીને બારીની જગ્યાએ દરવાજો કરે પછી રાકો માગ માગ કરે છે આ બાવા આગળ, જ્યોતિષ આગળ. તેવું પડી ગયા છે અનંતકાળથી ભીખ માગવાની એને. જેની પ્રાપ્તિ પછી અનંતકાળનું યાચકપણું મટી અયાચકપણું. એવો તરણ તરણ ઈચ્છો નહીં, આપણે તો મળી ગયો છે. આ ઈચ્છો ક્યાં? એ તો એ લોકો જેને નહોતા મળે એને ઈચ્છો કુપલ, આપણે તો મળી ગયા છે. આ હજી જેવું દરવાજા તોડાવે છે 8 કરોડના ફ્લેટમાં, 1 કરોડ એમાં ખર્ચે છે. પછી દરવાજો તોડાવવાનો વાંધો નથી કાંઈ. આ પૈસા અહીંયાથી અહીંયા ગયા, સરખું જ છે ને. આત્મા તૂટી ગયો તારો. મહામોહનીય કર્મ છે. પામે તેનો સંગ એ યારે ડૂબે બધા. એને કહેવામાં આવે કે આ તો કરાય.
આખી અલગ બ્રાન્ચ નીકળી છે હાર્ટમાં ને આંખમાં ને, કેમ નીકળી બધી? સુપર વાસ્તુશાસ્ત્ર કોઈ અલગ ફાટો છે જ્યોતિષશાસ્ત્રનો, એટલે ઘણા એમાં જ સ્પેશિયાલિટી આજકાલ વધારે ચાલે એમાં. ઓલામાં 51 મળે, અહીંયા 1051 મળે. કારણ કે બંગલો લીધો હોય એ કાંઈ વન રૂમ કિચનનો તો બંગલો હોય જ નહીં, દરવાજો જ હોય એનો 3 લાખનો. આ તો હું મારા ભાવ પ્રમાણે કહું છું, એ તો હમણાં કોઈ કહે છે મારો 5 લાખનો મેં તોડાવેલો. એટલે કહે છે કે થિયરી કે પ્રેક્ટિસ, તમારે યોગના ચમત્કાર કરવા છે કે ખાલી વાત જ કરવી? એટલે બાવો તો ગયો, એટલે કુપાદુને પૂછવા ગયા બધા મુમુક્ષુ ખંભાતના કે આ ડુંગરશી ગોસળીએ પડકાર ફેંક્યો એનો, ઓલો કે હા કરવો છે તો કરી બતાવે, તો કરી જ બતાવે ને, એમાં શું એને આવડે છે કે ઓથોરિટી છે એની. એટલે ઓર ડુંગરશી ગોસળિયા રાજી થઈ ગયા કે લાવો પાણ કરવાનું કપડું, કે ઘાસને બાંધવાનું હોય ને પાણ કરવાનું જાડું કપડું લઈ આવ્યા કે બાંધો ગોસળિયાને, મૂકો, પોટકું કરો. પોટકું કર્યું, 56ની છાતી ફૂલે છે ગોસળિયાને કે બધું કુપલની આજ્ઞા પ્રમાણે થઈ રહ્યું છે. હવે તો સર્ટિફિકેટ જાહેરમાં બહુમાન થશે ને એનું. પોટકું બેન નાખો તળાવમાં, કે નાખ્યું. પોટકું તળાવનું તરતું તરતું બીજે છેડે ગયું, ગાંઠ એની મેળે ખુલી. અષ્ટાંગ યોગના ચમત્કાર ફરવતા હતા ગોસળિયા. આ બધું થાય, આ કાળમાં થાય. હવામાં અદ્ધર ઊભા રહે આમ લાકડીના ટેકે, એવા તો હું મળેલો છું. 3-3 કલાક સુધી આમ ઊભા રહે હવામાં હોય, હું એની સાથે ચાલતો હોઉં. આત્માને એનું શું? આ બાબાને 3 કલાકના 10,000 નક્કી કરેલા, એ 50,000 લઈને ગયો. બધા ફેંકે ને વાણિયા, એને પગે લાગે બાવાને, ત્યારે મહાવીર સ્વામી ભૂલી જાય, કૃપાળુદેવ ભૂલી જાય, ત્યાં 500 500 નોટ નાખે. બાબાજી તો સ્થિર જ હતા, આશીર્વાદ હવામાં હતા ને, કેટલે આશીર્વાદ લીધા એના. બધા મિથ્યાત્વ લઈને ગયા અને હારે 500 રૂપિયા બાદ ઉપરથી નુકસાન. ગાંઠ ખુલી, પોટલું તરતું તો ગયું, ગોસળિયા તો નીકળે બહાર, એમાંથી ખભે નાખ્યું, કોરું ભીંજાણું જ નહોતું. આખી આ વાત લખાયેલી તો છે. મગન બાપા કહેતા વડવા આશ્રમ છે ને ત્યાં ભોજનાલયની સામે ઓલો બાકડો, ઘંટ પડે બધા બેઠા હોય ને, ઘંટ પડે એટલે જાય એ બાકડા ઉપર ત્રિભુવન કાકા કે બેહતા ડોહો, અને મને વાત કરતો ફરી ફરીને એકને એક વાત કરે આ બધી બીડીની આની, કે ઊંચું જોતા જ નહીં, કે જોવે ને કે ધ્રુજી જાય આપણે, કે બોલતા જ નહીં. ગોપાલદેવ બોલે ને, આ બીડીની વાત કરે, જ્યોતિષની, કે ત્રિભુવન ઉપલા ડગલામાં જ્યોતિષનો વર્તારો રાખતા હતા. કે ચંદ્ર પ્રજ્ઞપ્તિ, સૂર્ય પ્રજ્ઞપ્તિ અને ત્રિલોકસરની જે વાત આ રીધિ જે ફરવશે અનંતકાળ પરિભ્રમણ કરશે. તરત જ કે ગોપાલ ફાડી નાખવું, અમે તને ફાડવાનું નથી કીધું. પચકાણ પછી જ્યોતિષના. એટલે આ વાત સાચી લાગતી હોય તો આપણે અત્યારે લઈ લેવાના મનમાં પચકાણ, પણ 3 નમસ્કાર પછી કરવાના, હમણાં ઊભા થાય ત્યારે. ગોપાલદેવ ક્યાં નથી, એ તો સર્વજ્ઞ છે. એટલે જ્યોતિષના પચકાણના આ બાબાજી કોળું નીકળ્યું, કોપ બધા ગંભીર થઈ ગયા. અંબાલાલભાઈને સૌભાગભાઈ સમજે છે, બાકી બધા અહોભાવ કે આ જ્ઞાની જ હોવા જોઈએ. એટલે ગોપાલ મુંબઈ જાય ત્યારે જ્ઞાની તો મળી ગયા ને અહીંયા બીજા ગોશાળિયા.
કુપલદેવ તરત જ વિષય બદલ્યો, ચાલવા માંડ્યા કે ચાલો આપણે નિવૃત્ત પછી પૂછી ન શકાય કાંઈ. 11:30 જમવાનો ટાઈમ થયો ને ચાલવાની ક્યાં વાત કરે છે, જમવા જવું જોઈએ ને, બદલે ઊંધા બધા, સૌભાગભાઈ પાછળ, અમલભાઈ પાછળ, ડુંગરસિંહ ગોસળિયા એ તો એકદમ ખુશખુશાલ છે, આ હાથીની જેમ આનંદ આજ અપાર આનંદ, અપૂર્વ અવસર આવ્યો ને કે હમણાં કહે છે, બોલતા નથી કાંઈ કુપલદેવ. એક ખેતર, બે ખેતર ને ત્રણ ખેતર ગયા અહીંયા ઉંદેલ. પછી એકાએક પાછો યુ ટર્ન લીધો કે ના પાછા વયા જાય, પછી સાંધ્યાકાળે આવું છું પાછા. બોલાય કેમ? પણ કે ઊભા રહ્યો, ગોસળીઓ આગળ રહેશે, આપણે બધા એની પાછળ, જે રસ્તેથી આવ્યા છે એ જ રસ્તે પાછું જવાનું છે. પહેલું ખેતર ગોસળિયા તો ગયા, ખુશ છે ને, એટલે વધારે આપણે કામ ઝડપી થાય ને, આપણે જ્યારે આનંદમાં હોય ત્યારે કે હમણાં સર્ટિફિકેટ મળશે. બીજું ખેતર તો અડધું ગયું, પછી વિચાર આવ્યો કે હવે ડાબે ફરવાનું કે જમણે ફરવાનું. એટલે પૂછે છે સૌભાગભાઈને અને અંબાલાલભાઈને કે ક્યાં ખેતરે આવેલા? ગોપાલભાઈ કાન પકડ્યો બરોબરનો, જ્યાં જ્યાં જે કે છે અહીંયા ત્રણ ખેતરવાનો રસ્તો નથી બતાડતા અને મોક્ષનો માર્ગ બતાવવા નીકળ્યા છો. ડુંગરભાઈનો ગર્વ ઉતાર્યો, વેણ કઈ મરમાળ એવા મારા રાજની વાણી. 5 મિનિટ છે, આપો બધાને. ઓલી કોથળી છે, મારી આગળ તો છે જ આ કોથળી. આપણે ઘણીવાર ગાઈએ છીએ ને, ગાવું છે તો આ ગાવાનું ગાણીને, શાતા થોડી અશાતા ગણેરી, એમાં છપાણું છે ખોટું રાજવાણીમાં. એણે કંઈ મરમાળ નહીં, વેણ કઈ મરમાળ. એ રાખવું હોય તો રાખી જાજો, એટલે લઈ જાજો, એમાં એટલે ટાઈમ ન બગડે. આપી દો અહીંયા 10-12 એટલે ફટક શરૂ થાય. આપી દો બધાને, એકમાં બે કરજો ઓછા પડે તો. શાતા સાથે બધા, શાતા થોડી અશાતા ગણેરી એવો છે સંસાર. જીવનમાં જ્યારે ઝાળ લાગે ને અંગે ઉઠે અંગાર, છાંટે ત્યારે શીતળ પાણી એવા મારા રાજની વાણી. રાગ નથી એને દ્વેષ નથી, એ છે પ્રેમનો પારાવાર. નિષ્દિન એના આત્માથી વહેતી કરુણા રસની ધાર, શાંતિ પામે સગળા પ્રાણી એવી મારા રાજની વાણી. જૂઠાને કર્યા સત્ય પરાયણ, ઉગાર્યા ઉગરી બેન. ડુંગરભાઈનો ગર્વ ઉતાર્યો, વેણ કહી મરમાળ, વહે એ તો સિંહ રસવાણી એવા મારા રાજની વાણી. જાદુ ભરેલા શ્રી રાજના વચનો પાપીઓને પીગળાવે, પાપના પંથમાં કાયર બનાવે, કોમળતા પ્રગટાવે, પાસે એની ઠરતા પ્રાણી, એવી મારા રાજની વાણી. મંગલકારી ત્રિરાજની વાણી, જાણે અમૃતની ધાર. ઝીલી શકે ના અંતર જેનું, એળે ગયો અવતાર, એ તો છે મોક્ષચારિણી, એવી મારા રાજની વાણી. એટલે ડુંગરભાઈનો ગર્વ ઉતાર્યો, વેણ કહ્યું. મને હવે ડુંગરસિંહ જ્ઞાની છે, શ્રદ્ધા નીકળી ગઈ છે તમારી કૃપાથી. સોભાગભાઈ પત્ર લખે છે ગોપાલદેવને કે પહેલાં હું ડુંગરસિંહ ગોસાઈને જ્ઞાની માનતો હતો, હવે તમે મળ્યા, હવે અમને ડુંગરસિંહ ગોશેડાને બધી નિશ્ચયની વાત કરવાની બહુ ટેવ છે. એ જે હોય એના મનમાં કે એને કેવળી છું, એનો કેફ હોય તો ભલે હોય કે, પણ મારા હિસાબે તેને આવું ન બોલાય કે. હવે અમારે જ્ઞાનીપણાની માન્યતા એમાંથી નીકળી ગઈ છે. આપણે હવે ઘેરે ઘેરે જ્ઞાની ગોતવા કરતાં ગોપાલદેવ જ્ઞાની છે, હવે બીજે જ્ઞાની ગોતવાના નથી, આ થઈ જાય તો સૌભાગભાઈને થયું આપણે થાય ને, એને હજો મને હજો. પરમ કૃપાળુ દેવ કી જય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જોતું હોય તો લઈ જજો, નહીં તો જલ્દી આપી દેજો પાછું. એટલે આ જ જગ્યાએ કૃપાળુદેવ વિચરેલા છે. હવે એ વિચારે ઉઘાડે પગે સ્પર્શ કરીને પછી વયા જાય વડવા.